આવજો રે. આવજો રાજા મે દરબાર, પરધન બોલાવે દરજી આવજો રે.
આજે પરધન હે બોલાવે દરજીડા આવજે રે. આવજે રાજો ને દરબાર, પરધન હે બોલાવે દરજીડા આવજે રે. આજે દરજી આઈને લાઈને ચરણે નમે. અમર સુરે પરિયાર આજ પરધન હે બોલાવે દરજીડા રે. બોલો રાજન, રાજમાં બોલવાનું કારણ?
અરે દરજી, તમારે ઘોડલો બનાવવાનો છે.
અરે મહારાજ, હવે હાલ તો એરંડાની ના મગફળીની બધી સીઝન ચાલે હે, ના હંચો બગડ્યો હ, એ મારે થોડો ટાઈમ લાગશે.
અરે દરજી, લ્યો આ કાપડ, તમારે ઘોડલો બનાવવાનો છે.
અરે મહારાજ, હવે તમારો હુકમ હ એક બનાવવો તો પડશે, પછી એક બે દિવસ લાગશે મહારાજ.
ભલે દરજી.
લાવો, આ કાપડ હારું આલ્યું છે. લાવો, મારી દરજીને બોલાવો. આજે દરજી હે બોલાવે દરજણ આવો રે. એ આવજો રાજો રે દરજી બોલાવે દરજણ આવો રે. એ આવજો આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવો રે.
બોલો દરજી, ચમ બોલાય?
ઓહો હો દરજણ, આ હું પહેરીને આયા હો તમે?
તમને દેખાતું નહીં? મેચિંગ કરે જો કપડા.
ઓહો, ચશ્મા લાલીન. ઓ દરજણ, તમે તો આમ બજારમાં હેડો ન તો કૂતરા કઈ છે.
કેવી લાગો?
આવું તો હેન તમે રૂપ ધારણ કરીને આવ્યો હો દરજણ. હો દરજણ, ઓહો સારું ભલે આયા હેડો.
આવું.
આ દુકાન નો પેલા કચરો વાળી દો હેડો.
આ રોજ દુકાનનો કચરો કોણ વાળે? રોજ તો તમે
હવે રોજ તો દરજણ હું વાળું છું, પણ કોક દાડો આવ્યો છો તો કોક દાડો તો વાળો.
તો વાળી દો તમે વાળી દો ને. હવે રોજ વાળો હોય.
ઓહો દરજણ, તમે તો કહેવા જેવા હો.
હા,
હવે આવ્યો છો ને તો થોડો વાળી દો કચરો.
તમે વાળી દો.
લ્યો દરજણ નહીં ગોટે હો. કો દરજણ, એ દરજણ, દરજણ આમાં નહીં ગોટે ગાંધી કાકા.
ના જ ગોઠ ગોઠતી હશે.
હા દરજણ, તને ખબર છે દરજણ,
બોલો, મને તો કોઈ ખબર નહીં, આ બોલાય નહીં. આજ
સાહેબ નો ફોન આવ્યો તો દરજણ, સુનિલભાઈ સાહેબ નો, આપણા મોઢેરાના.
ચિયા સાહેબ નો ફોન આવ્યો હતો? ચિયા ગોમના? એવું છે?
હોવ, તને ખબર છે
એવું કહેતા હતા? મને તો કશી ખબર નહીં, એટલે તમે પૂછ્યું.
કે દરજી તમારો છોકરો હે ને, તમારો છોકરો બહુ બગાડ્યો છે.
એવું? મારો છોકરો ના બગડે, મારો છોકરો બગડે જ નહીં.
હોવ દરજણ, તલાઈમ જાય છે ને વડલા ઉપર ચડે છે ને વડલા ઉપરથી ભૂસકા મારે છે ને એ તો બગડ્યો બગડ્યો, બીજા બે જણા બગાડ્યા છોકરા દરજણ.
એવું? એ તો નાતો હશે તલાવ. એવું?
હા
ઉપર હું બોલાવ હેડો તો
હો દરજણ, સાહેબ તો જેટલો ઠપકો આપે તને ખબર છે
તે લેતા આવે ને તમે હંગા સંગા
કે તમારો બાબુલાલ બીડીયું પીવો છે.
બીડી પીવાય એવું?
હા, એવા તો તારા બાબુલાલ ના ઠપકા આયા છે.
તમે સિગરેટ નહીં પીતા? મારો છોકરો પીવાનું શું આવે?
હવે દરજણ, હું તો કદી પીતોય નહીં. આ છોકરાને થી મુઢે ચડાયો. હવે ચોકન સાઈ ને તું હોય બોલા હેડ.
હા, બોલો થોડા. એ બાબુલાલ, એ બાટી બાબુલાલ, આ દુકાને હેડ.
શું કામ હે?
ઓય, આ તો ખરા કોમ હતા.
કોમનું નામ?
કચરા પોતું કરવાનું કોમ હોય.
બાબુલાલ,
શું હે?
ઓ ખટકો રાખો હેડો, ઠંડી પડી હે.
એવું હે?
ઓ જલ્દી આવો હેડો, વગાડો લે.
બસ બજારમાં આવે એ કાકરો પહેરીને આવે, બજારમાં આવે એ ફૂકા લઈને આવે, કોઈના બાપનું ના માને.
બજારમાં આવે એ ફૂકા લઈને આવે, બજારમાં આવે એ ગોડા લઈને આવે, કોઈના બાપનું ના મોને. કેટી કેટી આ નક્કી તારો બાબુલાલ આવે.
હજુ તો ફરિયા પડે છે, આખું પિક્ચર બાકી છે. ફરિયા પડે છે, આખું પિક્ચર બાકી છે. અમારું ફોકસ ક્લિયર છે, તમારે દુનિયા જીતવી છે.
વાખાણ કરવા પડે છે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે. કોઈ વાંચો કાઢીને આવે તો અમે છીએ.
ડિંગ ડમ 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 શું?
બાબુલાલ,
એ બાપા,
તમારો બાબુલાલ ઠપકો આવ્યો છે. આ બાજુ આવો હેડો, આ બાજુ આવજો.
નો આ ઠપકો.
એ ગોડા, એ ગોડી વાય રે. મેં કોઈ નહીં કરી.
આ દરજી મને કયા ના લેતા હો.
એ બાપા,
હા દરજી, આ દરજી,
એ વાગ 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 વાગ.
આ દરજી,
એ ગોડી ગોડીને કૂદ્યો કે
વાગો તો દઉં ઉતરણ. આ બધા ગોડી.
આ કાકડો કડો લાવી હે.
દરજી, આ દરજી બેરાથી જ્યાં
પણ દે દે દે
એ બાપા,
દે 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 એ ભગત ને દો.
એ બાપા,
બાબા
આ દરજી ભમી દરજી તમારે હમણાં ફરી વાળે.
બોલો તો. બ બ બ બ રાજ વાગ.
એ વાઘા પર કોનો કીએ?
આ દરજી.
એ બાપા,
હો બાબુલાલ,
ઓ ચમ બોલાય યાર હમણાં? એ ચકમકો બોલે.
બાબુલાલ, આ તમને ચમ મારવો પડે તમને ખબર છે?
ના યાર,
ચમ
નિહાળમાંથી સાહેબનો ઠપકો આવ્યો હતો
કેવો
જો કે ના નહીં આવતો એવું
કે તમારો બાબુલાલ તાલા ન્યાય છે
ભલે એમ ગયા હતા.
એ ગોડી હતી ને
ના ભૂસકા મારે છે.
એટલે બાપા એવું નતું યાર.
ત્યાં કેવો હતો?
નિહાળમાં ટ્રાફિક કેટલું હતું?
એ નિહાળમાં જાય ને ચીટું ટ્રાફિક યાર.
ટ્રાફિક હોય નિહાળમાં? ટ્રાફિક હોય?
ના હોય, ના હોય,
હા દરજી.
ટ્રાફિક હોય?
ના હોય.
સાહેબ એવું કહેતા હતા, ખબર છે કે તમારો બાબુલાલ બીડી પીવો છે.
શું કહેતા હતા?
માની છો કે
હા, માની છો.
અમે ઠૂંઠા પીધા હતા લે.
એ
અરે તું તો આમ સીટી સીટી જઈ
ઠૂંઠા પીધા હતા?
ના યાર.
આમ ભીરે
ઠૂંઠા પીધા હતા? આકુના લાયા તું બધાને
હા, એ ડબ્બુ
હા દરજી.
વાગે.
જો વાગવા તો દઉં છું તાણ.
એ બાપા
દર્શન, આ સમજાય દે તું.
અરે તમે મમ્મી શું પહેલા યાર? શું આવું પહેરાય દરજી તમે?
નવી ફેશન આવી યાર. હે દરજી કે.
હો બાબુલાલ, તને ખબર છે સાહેબ જેટલો મને ઠપકો આપતા હતા?
હા
હા દરજી.
હો દર્શન,
ઉભો રે.
હા, તમે ચોકન જઈને આ મને એમ કહેજો હવે હેડો.
ચમ બોલે આમ કયું કહો?
શું આવી ગયો? તો ખાલી ફરવા ગયો તો જાબડિયા તાણ
ચોકન ફરવા જાય તે સાબડે ફરવા
બટેકા લેવા.
બટે.
બટેકા બટેકા લાયા હતા હતા.
ચાબડી જો કેમ ફરવા જતો તો ફરે એવું હોય કોઈ? હે
એ બાપા બધું હું કહું
હા દરજી.
ઓ બોલો દર્શન,
ચોકન જતા કયો ને હવે સાચું.
તને કશું નહીં કેવું, એ તો છોકરાને સમજાઈ દઉં. જો છોકરા હોય તને સમજાવું.
મન તો સમજો
તું થાય બાબુ જાઓ. હું કેવું કયો
છોકરા જો હું રાજમાં જોતો તાર મમ્મી ના કેતો હો.
ના કોઈ ના
હો ને જો રાજમાંથી સમજો કેટલું સરસ મજાનું કાપડ આલ્યું, હીરા ભરેલું હતો.
બધું બરોબર કેમ નાખી દઈ?
જો
ના હોય યાર.
શું પહેરાયું આ તો
હું કહું બાપા?
હો.
મને યાર હે ને, તું બધા શું હોય યાર? હું કહું?
બોલ ને બેટે.
મને ઓનો યાર ચડ્ડો બનાવ્યો કે?
એ.
હા.
ચડો ના બને.
અલ્યા, ઓનો ચડો ના બનાવાય.
કોની ચડી બને.
હા દરજી.
અલ્યા, ઓની ચડી ના બનાવાય.
તાર શું બને?
તું?
દરજી.
ઓનો રોમાપીરનો ઘોડીલો બનાવવાનો છે.
ચડી.
અલ્યા, ના બનાવાય.
હા દરજી.
તો આપણે કાલથી નિહાળ જવાનું.
આ બધા કર્યું
બોલો તો હજુ. એ લે, જોઈ લે ને.
આ દરજી, હું કહું?
હો દરજી.
કોનો તો કબજો મસ્ત થા.
ના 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 દરજી, ના ના તો પાડતો તને ખુદા મમ્મીને ખબર ના પડવા દેતો.
ચડ્ડી ચડ્ડી.
દરજી, મારો કબજો.